નમસ્કાર મિત્રો, આજની ભરતી અંતર્ગત વાત કરીએ તો મિત્રો, કપડવંજ કેળવણી મંડળ સંચાલિત ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની સંસ્થાઓમાં જૂન બે હજાર ચોવીસથી શરૂ થતા શૈક્ષણિક વર્ષ માટે મિત્રો, નીચેની જગ્યાઓ માટે શિક્ષકોની જરૂર છે. ઉમેદવારોએ અરજીમાં સંસ્થા, જગ્યા અને લાયકાતની સ્પષ્ટતા કરવાની છે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ સાતમાં મિત્રો, અરજી છે તમારે અચૂકથી કરવાની રહેશે. અરજીનું ઈમેલ આઈડી નોંધી લેશો, કેમ કે તમે ઈમેલ પર પણ અરજી કરી શકો છો. H R at the rate K K M trust dot ORG પર મોકલી શકો છો. મિત્રો, જે અરજી તમે કરવા માગો છો રજિસ્ટર પોસ્ટ આઈડી મારફત અથવા તો કુરિયર મારફત, તો અરજીનું સરનામું નોંધી લેજો. સહિત મંત્રીશ્રી મંત્રીશ્રી, કપડવંજ કેળવણી મંડળ, ડાકોર રોડ, કપડવંજ આડત્રીસ છોતેર વીસ. મિત્રો, સ્કૂલનું નામ છે શ્રી સંપ્રદાય બાલમ મંદિર અને શ્રી જડવા જાદવબા શિશુ કેન્દ્ર. અહીંયા આસિસ્ટન્ટ ટીચરની બે બે વેકેન્સી છે, જે માટે પ્રી પીટીસી બીએ કરેલા ઉમેદવારો અરજી કરવાની છે. પછી માણેકલાલ દેસાઈ કિશોર મંદિર છે, પ્રાઇમરી સ્કૂલ છે, જ્યાં એક કોમ્પ્યુટર શિક્ષક જોઈએ છે, એક અંગ્રેજી શિક્ષક જોઈએ છે, એક ગુજરાતી સોશિયલ સાયન્સ શિક્ષકો જોઈએ છે. કોમ્પ્યુટર માટે બીસીએની લાયકાત છે. ઇંગ્લિશ ટીચર માટે બીએ, એમએ બીએડની જાહેરાત છે. ગુજરાતી સોશિયલ સાયન્સ માટે બીએ, એમએ બીએડની વેકેન્સી આવેલી છે. મિત્રો, વાત કરીએ તો C D Gandhi English medium primary school અંતર્ગત પણ મિત્રો વેકેન્સી આવેલી છે. ત્રણ અંગ્રેજી શિક્ષકો ભરવાના છે, એક ગુજરાતી ટીચર ભરવાના છે, એક મેથ્સના ટીચર, એક સોશિયલ સાયન્સના ટીચર, એક આસિસ્ટન્ટ ટીચર છે. જે માટે આપ જાણો છો એ રીતે આસિસ્ટન્ટ ટીચર માટે પીટીસી અને અન્ય માટે બીએ, બીએસસી, બીએડ હોવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો C D Gandhi English medium secondary અને હાયર સેકન્ડરી સ્કૂલ માટે એક સાયન્સીસ ટીચર જોઈએ છે, જે બી બીએસસી, એમએસસી, બીએડ હોવો જોઈએ. એક સ્ટેટિસ્ટિક એકાઉન્ટ માટે એક શિક્ષક જોઈએ છે, જે બીકોમ, એમકોમ, બીએડ હોવો જોઈએ. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો શ્રી એસસી ધની પ્રાઇમરી સ્કૂલની અંદર એક કોમ્પ્યુટર શિક્ષકની વેકેન્સી આવેલી છે, જે માટે બીસીએ કરેલા ઉમેદવાર જોઈએ છે. એક અંગ્રેજી શિક્ષકની વેકેન્સી આવેલી છે, જે માટે પીટીસી, બીએ, બીએડ કરેલા ઉમેદવાર જોઈએ છે. Shri C I S C Dhani secondary and higher secondary school અંતર્ગત વાત કરીએ તો એક મેથેમેટિક્સ ટીચર જોઈએ છે, જેની લાયકાત એમએસસી બીએડ હોવી જોઈએ. એક બાયોલોજી ટીચર જોઈએ છે, જેની લાયકાત એમએસસી બીએડ હોવી જોઈએ. Shah K S Arts and V M Parekh Commerce કોલેજમાં પણ મિત્રો વેકેન્સી છે. બે કોમર્સ વિષયના જે MCom, PhD, NET SLET pass હોય તેવા ઉમેદવારની જરૂર છે. બે ઇંગ્લિશ ટીચર માટે એમએ, પીએચડી, નેટ સ્લેટ જરૂર છે. એક ક્લાર્ક એકાઉન્ટની પણ કોલેજમાં વેકેન્સી છે. બીકોમ, એમકોમ કરેલા ઉમેદવાર જરૂરી છે. ત્યાર પછી મિત્રો, હોસ્ટેલની વાત કરીએ તો હોસ્ટેલ માટે બે રેક્ટરની જરૂર છે, એક મેલ અને એક ફિમેલ, જે માટે બાર પાસ અથવા ગ્રેજ્યુએટ લાયકાત છે, ચાલશે. ડિફરન્ટ યુનિટ ઇન કપડવંજ કેળવણી મંડળ માટે મિત્રો, ત્રણ કોચ, ત્રણ ટ્રેનર અને ત્રણ પીઈ ટીચરની જરૂર છે, જે માટે કોચ માટે ડિપ્લોમા ઇન સ્પોર્ટ્સ હોવા જોઈએ.
ત્રણ ટ્રેનર માટે state national participate graduate football, badminton અને ટેબલ ટેનિસ કરેલા હોવા જોઈએ અને ત્રણ પીઈ ટીચર માટે બીએ અથવા બીપીએડ કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આ હતી કેળવણી મંડળ સંચાલિત જે કપડવંજની જાહેરાત. જો તમે એપ્લાય કરવા માગો છો તો જરૂરથી એપ્લાય કરી દેજો અને આવી અન્ય જાહેરાતો માટે અમારી સાથે જોડાયેલા રહેજો.